તમે જે જોઈ રહ્યા છો પ્રથમ સાયકલ છે, બાઇસિકલ, જેને આપણે સાયકલ કહીએ છીએ કે સૌપ્રથમ બધાએ ચલાવેલી છે. પ્રયોગ હોય છે, જે ચુંબક હોય એના દ્વારા જે લોખંડને રાખવામાં આવે તો એ કઈ રીતે ફીલ કરે છે તમે જોઈ રહ્યા છો. આ ભાઈ જે તમે અહીંયા આવશો તો આ પ્રકારના દરેક ગેલેરીઓમાં ગાઈડ હોય છે. એ આવા ભાવનગરની જે આ સાયન્સ સિટી છે ત્યાં આવો એક સિક્કો પણ અદ્ભુત બનાવવામાં આવ્યો છે, જે તમે જોઈ રહ્યા છો. જે એક સ્વિચને મોટર દ્વારા આ સિક્કો ઘણો બધો મોટો છે. આ શું છે શોભરાજસિંહ?
આ પ્લાઝમા ગ્લોબ્સ છે, ટેસ્લા કોઈ.
જો આ જે છે સિંહનું હાડપિંજર છે, લાયન, બરાબર છે, એનું હાડપિંજર. તો મિત્રો આ છે ભાવનગરનું રિજનલ સાયન્સ સેન્ટર, જે ભાવનગરના નારી ગામ પાસે આવેલું છે અને ખૂબ જ વિશાળ સંખ્યામાં પથરાયેલું આ સાયન્સ સેન્ટર છે. તમે જોઈ રહ્યા છો કે કરોડો રૂપિયાના ખર્ચે ગુજરાત સરકાર દ્વારા આ રિજનલ સાયન્સ સેન્ટર બનાવવામાં આવ્યું છે લોકો માટે. તો અવશ્ય આની મુલાકાત લ્યો. કેમ છો મિત્રો, મજામાં? હવે અમે આવી ગયા છીએ ભાવનગરની અંદર, જ્યાં રિજનલ સાયન્સ સેન્ટર આવેલું છે. તો સ્વાગત છે આજના નવા વિડીયોની અંદર અને એક નવી જ એક્સપ્લોર માહિતી સાથે. તો આ રિજનલ સાયન્સ સેન્ટરની અંદર કેટલી ગેલેરીઓ આવેલી છે, તેનો ટિકિટનો દર કેટલો છે, તેની અંદર શું શું વસ્તુઓ આવેલી છે, એની તમામ માહિતી આપીશું. તો ચોક્કસ આ બ્લોગ જોવાનું ચૂકતા નહીં અને જો આ બ્લોગ સારો લાગે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો જોઈએ રિજનલ સાયન્સ સેન્ટર. આવી ગયા છીએ અમે સાયન્સ સિટીની અંદર ભાવનગરમાં, જે અગાઉ મેં તમને વાત કરી હતી કે ખૂબ જ મોટી જે ભાવનગરમાં સાયન્સ સિટી બનેલી છે એ સાયન્સ સિટીની અંદર છીએ. મુલાકાત લેશું એ છે મરીન એક્વાટિક ગેલેરી, કે જેની અંદર જે દરિયાઈ વસ્તુ છે તેને લગતું તમામ પ્રકારની માહિતી હોય છે. તમે જોઈ રહ્યા છો આ જે સાયન્સ સિટી છે તેની અમે તમને મુલાકાત કરાવી રહ્યા છીએ. તેની અંદર આ જે તમામ પ્રકારની જે દરિયાઈ માછલીઓ હોય છે તેના વિશે માહિતીઓ હોય છે. તમે જોઈ રહ્યા છો જે ભાવનગરમાં આવેલી છે આ સાયન્સ સિટી. અને તમે ભાવનગર અને ભાવનગર જિલ્લામાં જો રહેતા હોય તો ચોક્કસ મુલાકાત કરો આ સાયન્સ સિટીની. તમે જોઈ રહ્યા છો આની અંદર તમામ પ્રકારની જે દરિયાઈ માછલી છે તેના વિશે માહિતીઓ.
જો ખૂબ જ સરસ અને અદ્ભુત વસ્તુઓ અહીંયા રાખવામાં આવી છે. જાણે કે ટાઇટેનિક ડૂબ્યું હતું એ ઘણી ઊંડાઈ કે જ્યાં પહોંચવું ઘણું મુશ્કેલ છે, એ તમે જોઈ રહ્યા છો. તો તેના વિશે પણ જે દરિયાની અંદર ખૂબ જ ઊંડાઈએ જે વહાણો છે, ઘણી એવી વસ્તુઓ ડૂબી છે, તેના પણ અદ્ભુત નમૂનાઓ છે. પછી છે જૂના જમાનામાં જે બ્રિટિશ સામ્રાજ્યની વખતની અંદર જે બોટ અને જેને કહેવાય સ્ટીમરો બનાવવામાં આવતી હતી એ કેવી હતી તમે જુઓ, એના પણ અદ્ભુત નમૂનાઓ અહીંયા રાખવામાં આવ્યા છે. જે દોરી અને લાકડા વડે તે પહેલાં એટલી બધી ટેકનોલોજી નહોતી, તો તેને લઈને તેના પણ અદ્ભુત નમૂનાઓ છે. તમે જોઈ રહ્યા છો બ્રિટિશ સામ્રાજ્ય વખતના જે નમૂનાઓ છે તે પણ. અને પછી છે સબમરીન. તમે સબમરીનનું તો નામ સાંભળ્યું હશે, એ શિકાઈ જાપાનની આ સબમરીન છે, તમે જોઈ રહ્યા છો. એના પણ અદ્ભુત નમૂનાઓ અહીંયા રાખવામાં આવ્યા છે અને તેના વિશે માહિતી પણ આપવામાં આવી છે, જુઓ. અને પછી જે આપણી ભારતની જે સબમરીન છે અરિહંત, તેમનો પણ એક સારો એવો નમૂનો મૂકવામાં આવ્યો છે અહીંયા અને તેમના વિશે પણ માહિતી છે. આ તમામ પ્રકારની માહિતી તમને અહીંયાથી મળી રહેશે. તમે જોઈ રહ્યા છો, જો Arihant submarine, Indian naval ship, એની તમામ પ્રકારની માહિતીઓ અહીંયા છે. આવી ગયા છીએ બીજે ગેલેરીમાં, જે ઓટોમોબાઈલ ગેલેરી છે કે જે પૈડાને લગતી, એટલે કે જે એને કહેવાય ને કે સ્કૂટર છે, સાયકલ છે, એ તમામને લઈને લગતી માહિતીઓ તમને આ ગેલેરીની અંદર મળી રહેશે. તમે જોજો પ્રથમ જેને કહેવાય કે પૈડું ક્યાંથી સ્ટાર્ટ થયું. જોઈ રહ્યા છો કે ચિત્રમાં તમને બતાવેલું છે કે સૌ પ્રથમ જે આપણે અત્યારે પૈડું જેને કહેવામાં આવે છે ગુજરાતી ભાષામાં, નૂતન પાષાણ યુગથી પહેલાં કેવું હતું, પછી કેવું થયું, પછી એની કેવી શોધ થઈ, બરાબર છે, અને અત્યારે કઈ પ્રકારનું છે આધુનિક સમયની અંદર, એ તમામ પ્રકારની જે છે એ વિગત અને તમામ માહિતીઓ અહીંયા આપવામાં આવી છે. પહેલું છે નૂતન પાષાણ યુગ, પછી છે ત્રામ્ય પાષાણ યુગ, કાંસ્ય યુગ, આધુનિક કાળનો ઉત્તરાર્ધ અને આધુનિક સમય. જે અત્યારનું જે છે એ પણ પૈડું તમને દર્શાવવામાં આવ્યું છે. એટલે કે પહેલાં સૌપ્રથમ કઈ રીતે ઉપયોગ થતો ત્યાંથી લઈને અત્યાર સુધીનું તમે જોઈ રહ્યા છો. અને આ એક પણ પહેલાં પ્રકારની એક હતી, તમે જુઓ છો કે ફર્દિનેન્દ બબિયસ્ટ કાર, જે એક પ્રકારની કાર હતી, જેનું મોડેલ પણ અહીંયા મૂકવામાં આવ્યું છે, તમે જોઈ રહ્યા છો.
તમે જે જોઈ રહ્યા છો પ્રથમ સાયકલ છે, બાઇસિકલ, જેને આપણે સાયકલ કહીએ છીએ, કે સૌપ્રથમ બધાએ ચલાવેલી છે આ સાયકલ. તો આ સૌપ્રથમ સાયકલ છે. તમે જુઓ છો કે તેને કઈ રીતે પહેલાં ચલાવવામાં આવતી હતી, કે જેમાં કોઈ પેડલ કે કોઈ ઉપયોગ નહોતો થતો, પણ ફક્ત ને ફક્ત પોતાના પગ દ્વારા આ સાયકલ ચલાવવામાં આવતી હતી. તેનું પણ અહીંયા મોડલ રાખવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો આ સાયન્સ સિટીની અંદર. અને તેની પછી જે સાયકલ બનાવવામાં આવી તેમાં પેડલ હતું, એટલે તે કઈ રીતે ચલાવતા હતા તેમનું પણ અહીંયા જે છે ચિત્ર મૂકેલું છે અને તે સાયકલનું મોડલ પણ મૂકેલું છે, જે તમને જોવા મળશે. આ જે સાયકલ છે એ ક્યારે બનાવવામાં આવી, કોના દ્વારા બનાવવામાં આવી, એ સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે. તો તમે અહીંયા આવીને આવી અદ્ભુત વસ્તુઓ જે ક્યારેય તમે જોઈ નથી, ક્યારેય સમજી નથી, એ તમને ચોક્કસ જોવા મળશે. જો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે અત્યારની જે આપણા રમકડા છે અને ઘણી બધી એવી વસ્તુની અંદર મોટર મૂકવામાં આવે છે, જેથી કરીને તે ચાલે અને તેની અંદર ઉર્જા ઉત્પન્ન થાય. તેની માટેનું સૌ પ્રથમ મોડલ જેણે બનાવ્યું, બરાબર છે, તેના વિશે માહિતી છે. થોમસ ડેવેનપોર્ટ નામના વ્યક્તિએ અને કઈ રીતે બનાવ્યું, તેની અંદર શું શું વાપરવામાં આવ્યું હતું, બરાબર છે. કાર જે પ્રથમ બનાવવામાં આવી તેની પણ માહિતી છે અને તે કાર પણ અહીં એનું મોડલ જેને કહેવાય એ પણ ઉપલબ્ધ છે. તમે જોઈ રહ્યા છો કે જે છે પ્રથમ કાર બનાવવામાં આવી હતી અને પછી એના દ્વારા બીજી સક્સેસ, આમાં કોઈ થોડો પ્રોબ્લેમ આવી ગયો તો તેની તમામ માહિતી છે અહીંયા. અને અહીંયા તમને ગાઈડ્સ દ્વારા સમજાવવામાં પણ આવશે કે એની સંપૂર્ણ માહિતી શું છે તે તમામ માહિતી. તો મિત્રો, આ છે જે બાઇક, જે તમે પોતાના જીવન જરૂરિયાતમાં તમામ લોકો જે છે એ વાપરે છે, એનું પ્રથમ મોડલ છે આ. તમે જોઈ રહ્યા છો કે કોના દ્વારા બનાવવામાં આવ્યું, કેવી રીતે બનાવવામાં આવ્યું, કેવી રીતે આ બાઇકનું સંચાલન થતું હતું, એ તમામ માહિતી છે. તમે લોકો જે બાઇક ચલાવો છો એની અંદર કેટલા બધા ફેરફારો થઈને આ બાઇક તમારી પાસે પહોંચ્યું છે. એ પ્રથમ બાઇક છે, જે પ્રથમ બાઇક છે તેમનું મોડલ અહીંયા રાખવામાં આવ્યું છે, બનાવવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો કે પ્રથમ બાઇક છે એ કેવું હતું, તમે જુઓ છો.
અને અત્યારે એમાં શું શું ચેન્જીસ, ક્યાંથી લઈને ક્યાં સુધી આ ચેન્જીસ આવ્યા એ તમે જોઈ રહ્યા છો કે પ્રથમ છે, પછી આ રીતના બધા ફેરફારો આવ્યા, તમે જુઓ છો. આવા તમામ પ્રકારના ફેરફારો થઈને અત્યારે બાઇક એક આધુનિક ટેકનોલોજી સાથે તમારી પાસે છે. એ જે લોકોએ મહેનત કરવાવાળાએ એટલી બધી મહેનત કરી છે ત્યારે આપણી પાસે આ બાઇક પહોંચ્યું છે. આ માહિતી પણ સંપૂર્ણ તમને અહીંથી. મિત્રો, આ માહિતી છે વિમાનની, જે પ્રાચીન ભારતીય વિમાન એટલે કે પહેલાંનું વિમાન કઈ રીતનું હતું અને કઈ રીતે પ્રથમ વિમાન બનાવવામાં આવ્યું હતું તેની પણ સંપૂર્ણ માહિતી છે. તેમના સ્કેચ છે, તેમના ફોટોગ્રાફ્સ છે, તમે જોઈ રહ્યા છો. અમે તમને બતાવી રહ્યા છીએ કે પ્રથમ વિમાન જે છે રૂકમાન વિમાન, સુંદરા વિમાન, ત્રિપુરા વિમાન અને શુકુના વિમાન, આ ત્રણ પ્રકારના વિમાનોના મોડલ છે, જેને ભીંતચિત્રો દ્વારા, જેને કહેવાય કે બેનરો દ્વારા અને તેની સંપૂર્ણ માહિતી દ્વારા અહીંયા મૂકવામાં આવ્યા છે કે પહેલાં જે પ્રથમ વિમાન હતું એ કઈ રીતનું હતું, કઈ રીતે ઉડતું હતું. મિત્રો, આ પ્લેન તો તમે જોયું જ હશે, જેને ચાર્ટર પ્લેન કહેવામાં આવે છે. અને ઘણી બધી જગ્યાએ આકાશમાં આપણે જ્યાં રહેતા હોય, ભાવનગરમાં રહીએ છીએ તો કાંઈ પણ રહેતા હોય, રાજકોટ, અમદાવાદમાં તમે વસતા હો તો તમને આ પ્લેન જોવા મળશે. તો એનું પણ અહીંયા એક મોડલ મૂકેલું છે, તમે જુઓ છો આ મોડલ મૂકેલું છે ને પાછળ જે છે કહેવાય રડાર એ પણ છે અને તેની પણ સંપૂર્ણ માહિતી અહીંયા મૂકવામાં આવી છે, જે અમેરિકન દ્વારા બનાવવામાં આવ્યું છે અને તે પણ માહિતી અહીંથી તમે પ્રોવાઈડ કરી શકો છો. સિસના 172 જેને કહેવાય. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કનુ હોડી છે, જે પ્રથમ જેને કહેવાય હોડી પ્રાચીન, જે પહેલાંના સમયમાં લોકો જે અત્યારના આધુનિક જે સ્ટીમર છે, હોડી છે, એવું કાંઈ હતું નહીં કે પહેલી શોધ કરવામાં આવી, જેને કહેવામાં આવી રહી છે કનુ હોડી. તમે જોઈ રહ્યા છો તેનું મોડલ અને એનું હુબહુ મોડલ પણ આ સાયન્સ સિટીમાં મૂકવામાં આવ્યું છે ડેમો તરીકે. અને તમે જોઈ રહ્યા છો તે જે એક સંપૂર્ણ લાકડામાંથી બનાવવામાં આવતી હતી અને જે પેલો કહેવાય હાથથી જે હલેસાઓ દ્વારા આ હોડીનો ઉપયોગ કરવામાં છે. ઇલેક્ટ્રો મેકેનિક ગેલેરી, અને આપણે જોશું અત્યાર સુધી આપણે બે જોઈ, આ ત્રીજી ગેલેરી છે. મિત્રો, આ છે સાયન્સ સિટી ભાવનગર, અને જ્યાં અલગ અલગ પ્રકારની ઘણી બધી જાણવા જેવી અને રોમાંચક વસ્તુઓ રાખવામાં આવી છે.
જે તમારી પાસે સમય હોય તો કલાક બે કલાક તો આરામથી આ જોવામાં નીકળી જશે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ બધી રસપ્રદ માહિતી છે. જ્યોર્જ સાયમન ઓહમ અને પ્રતિરોધક પર તેમણે કરેલું કાર્ય, આ બધું જે આપણે વિજ્ઞાનની અંદર આપણે ભણી ગયા છીએ પહેલાં કે કોણે શું શું સંશોધન કર્યું, હેનિક એવિડન્સ અને વીજળીના સિદ્ધાંતો, આ ઘણી બધી વસ્તુઓ આપણે ભણી ગયા છીએ. તમામ પ્રકારની વસ્તુઓના મોડલો અહીંયા બનાવવામાં આવ્યા છે. અને સાથે સાથે તો તમે આ જોઈ રહ્યા છો કે આ રીતનું ઇલેક્ટ્રિક મેગ્નેટિક ફિલ્ડ લાયસન્સનો પ્રયોગ હોય છે, જે ચુંબક હોય એના દ્વારા જે લોખંડને રાખવામાં આવે તો એ કઈ રીતે ફીલ કરે છે તમે જોઈ રહ્યા છો. આ ભાઈ જે તમે અહીંયા આવશો તો આ પ્રકારના દરેક ગેલેરીઓમાં ગાઈડ હોય છે, એ આવા તમામ પ્રકારની જે માહિતીઓ હોય છે એ માહિતીઓ તમને બતાવે છે. આ શું છે શોભરાજસિંહ?
આ પ્લાઝમા ગ્લોબ છે, ટેસ્લા કોઈ ગ્લોબ તરીકે પણ ઓળખવામાં
આ અંદર જે બતાય છે એ
એ વેવ્સ છે કે આ પ્રકારના ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ આ કોઇલી, ટેસ્લા કોઇલીની આજુબાજુ જનરેટ કરતી હોય, જેના કારણે વાયરલેસલી ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય.
ઓકે, અંદર જે આ છે વેવ્સ ઉત્પન્ન થાય છે એમ ને?
હા,
ડાયનામો જનરેટર, તમે પહેલાંની આપણી સાયકલ જોઈ હશે જેના દ્વારા ચલાવવામાં આવતી હતી, તેમાં લાઇટ થતી હતી આગલા વ્હીલમાં, જે આ રીતનું હતું ગોઠવેલું. પહેલાં જૂની જેણે સાયકલ જોઈ હશે તેને ખ્યાલ હશે કે ડાયનામો જનરેટર જેને કહેવામાં આવતું હતું. અને આ રીતે જે ટાયર ફરે એટલે લાઇટ ઉત્પન્ન થાય છે. જો આનો પણ એક અદ્ભુત નમૂનો આ સાયન્સ સિટીની અંદર રાખવામાં આવ્યો છે. આ પણ તમને ખૂબ જાણવાની ને રસપ્રદ માહિતી છે. મિત્રો, આ પણ એક અદ્ભુત પ્રયોગ અને વૈજ્ઞાનિક જેને કહેવાય વેન્ડીગ્રાફ જનરેટર છે, કે જે આ જે ગોળો છે એને તમે જો અહીંયા ચિત્રમાં એક બતાવેલું છે કે આ લેડીઝ અડે છે તો એના વાળ છે એ બધા ઊભા થઈ જાય છે અને ઘણી ફેરી આવું બધું થતું હોય છે. પણ એનો એક અદ્ભુત નમૂનો ડેમો જે અહીંયા બતાવવામાં આવ્યો છે આપણને શોભરાજસિંહ બતાવશે. શોભરાજસિંહ, આ કઈ રીતનું છે?
આ વેન્ડીગ્રાફ જનરેટર છે. આના મધ્યે તમારા શરીરમાં સ્ટેટિક ચાર્જ જનરેટ કરવામાં આવે, વાળ ઉપર આ રીતની અસર દેખાય ને વાળ થોડા ઘણા ઊંચા થઈ જાય. જો આમાં અસર દેખાશે તમને દોરામાં.
જો આ તમે જોઈ રહ્યા છો કે ચાલુ કરવામાં આવ્યું તો એની ઉપર જે આ છે દોરા, એ જુઓ તમે જોઈ રહ્યા છો કે આખા ઊંચા થઈ ગયા છે. તો વેન્ડીગ્રાફ જનરેટર જેને કહેવામાં આવે છે, મુખ્યત્વે બે સિદ્ધાંતો પર કામ કરે છે આ.
તમે જુઓ છો આ કેટલું ઊંચું થઈ ગયું છે. હમણાં બંધ કરશે એટલે આ જોજો એનો ગ્રાફ નીચે આવી જશે. એક અલગ વસ્તુ પણ અહીંયા જાણવા મળી, જેને કહેવાય છે પીજો ઇલેક્ટ્રિક ટાઇલ્સ ફ્લોરિંગ. તમે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે અગાસી ઉપર હાલમાં પાવર ઉત્પન્ન કરવા માટે જે સોલાર પેનલ લગાડવામાં આવે છે, બરાબર છે. તેવી જ એક વસ્તુ એવી છે કે તમે ચાલો એટલે પાવર ઉત્પન્ન થાય તેવી ટાઇલ્સ પણ આવે છે, જેને પીજો ઇલેક્ટ્રિક ટાઇલ્સ ફ્લોરિંગ કહેવામાં આવે છે. તેનો પણ અદ્ભુત નમૂનો અહીંયા રાખવામાં આવ્યો છે. તે ઘણું બધું કોસ્ટલી છે, ઘણું બધું મોંઘું છે કે જેની ઉપર તમે ચાલો એટલે વીજળી ઉત્પન્ન થાય. તો આપણને શોભરાજસિંહ કઈ રીતે આમાં વીજળી ઉત્પન્ન થાય છે જરીક અમારા વ્યુઅર્સને બતાવો. જુઓ, તમે જોઈ રહ્યા છો કે આની ઉપર પગ મૂકો એટલે અલગ અલગ કલરની લાઇટ થાય છે અને આ લાઇટ જેમ તમે ચાલો એમ પાવર ઉત્પન્ન કરે છે અને એ પાવર આપણે જે જરૂરિયાત મુજબ વપરાય છે. જો આ અદ્ભુત નમૂનો છે એક, અહીંયા સરસ માહિતી છે, જેને પીઝો ઇલેક્ટ્રિક ફ્લોરિંગ ટાઇલ્સ કહેવામાં આવે છે. તે પણ અહીંયા નમૂનો છે, એ પણ ખૂબ જ જાણવા જેવું છે. તમને અમે બતાવ્યું મેગ્લો ટ્રેન, જે જાપાનની અંદર છે અને ખૂબ જ જેને કહેવાય કે પાટાથી ઊંચી ચાલે છે, તો તેનું પણ મોડલ અહીંયા બનાવવામાં આવ્યું છે. તમે જોઈ રહ્યા છો કે જે મિત્રો, અમે હવે આવી ગયા છીએ જીવ વિજ્ઞાન ગેલેરીની અંદર. તમે જોઈ રહ્યા છો જ્યાં પૃથ્વી ઉપર કેવા કેવા જીવો રહે છે, જે જીવ વિજ્ઞાન વિશે અસ્તિત્વ ધરાવે છે, કઈ રીતની કામગીરી વૃદ્ધિ પામે છે, તમામ પ્રકારની માહિતીઓ અહીંથી આપણે પ્રદાન કરીશું. અત્યારે મિત્રો તમે જોઈ રહ્યા છો કે દરેક પ્રકારના કે ડોલ્ફિન છે, તમામના જે કહેવાય હાર્ડ ફિંગર એ આર્ટિફિશિયલ રીતે તૈયાર કરીને રાખવામાં આવ્યા છે. તે પણ તમને ખૂબ રસપ્રદ. જો આ જે છે સિંહનું હાડપિંજર છે, લાયન, બરાબર છે, એનું હાડપિંજર રાખવામાં આવ્યું છે. પછી છે ઘોડાનું, ઘોડાનું પણ હાડપિંજર રાખવામાં આવ્યું છે અને આર્ટિફિશિયલ છે. એવી જ રીતે ગોરિલ્લા, ગોરિલ્લાનું પણ હાડપિંજર અહીંયા ગોઠવવામાં આવ્યું છે. અને ત્યારબાદ છે મગર, મગરના પણ હાડપિંજર જે આર્ટિફિશિયલ રીતે ઊભા કરીને તેમની સંપૂર્ણ માહિતી સાથે અહીંયા દર્શાવવામાં આવ્યા છે. અને હાથી, હાથીનું પણ જેને કહેવાય એલિફન્ટ, એનું પણ હાડપિંજર રાખવામાં આવ્યું છે અને તેને પણ ખૂબ જ સરસ રીતે દર્શાવવામાં આવ્યું છે. અને એક આ 3D wall આવેલી છે, જે તમે ચશ્મા પહેરશો તો જ આ 3D wall તમે જોઈ શકશો. જો અમારે સાહિલભાઈ જોવે છે, જે તમને અહીંથી જે ચશ્માની છે એ વ્યવસ્થા હોય છે અને તમે જુઓ એટલે થોડુંક અલગ જ દ્રશ્ય બતાય છે. આ જે વોલ ઉપરના જે ચિત્રો છે એ કંઈક અલગ જ બતાય છે અને જેની અસલિયત જેને કહેવાય ને કે જેમાં જીવ આવી ગયા છે. આ છેલ્લી ગેલેરી જેને કહેવાય છે નોબલ પ્રાઇઝ ગેલેરી.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ નોબલ પ્રાઇઝ ગેલેરીની અંદર, જે લાસ્ટ અને છેલ્લી જે આ સાયન્સ સિટીની અંદર આવેલી છે અને તેમાં 224 દુનિયાના અલગ અલગ સાયન્ટિસ્ટો દ્વારા જે અલગ અલગ મેડિકલ ફિલ્ડની અંદર દવાઓ છે, અનેક અનેક જેને કહેવાય ઇન્સ્યુલિન છે, તેની શોધ કરવામાં આવી છે. તેને લઈને આ ગેલેરી બનાવવામાં આવી છે અને તેમાં સંપૂર્ણ માહિતી પણ આપેલી છે, જે તમામ સાયન્ટિસ્ટો છે તેમણે કેવી શોધ કરી છે, શું શું શોધ કરી છે, કેવી કેવી દવાઓની શોધ કરી છે, એ તમામ માહિતીઓ અહીંયા આપવામાં આવી છે. અને જે નોબલ પ્રાઇઝ વિશે તો જાણ્યું હશે ઘણી બધી જગ્યાએ, ટીવીમાં છે, યુટ્યુબો ઉપર છે, ચેનલો ઉપર, બરાબર. પણ નોબલ પ્રાઇઝ કઈ રીતે આપવામાં આવે છે, શું આપવામાં આવે છે, તો તેમાં એક જે કોઈ નોબલ વિજેતા હોય છે તેમને આવો એક સોનાનો સિક્કો આપવામાં આવે છે. અને જે કયા દેશ દ્વારા આપવામાં આવે છે? સ્વીડન. સ્વીડન દ્વારા આ નોબલ પ્રાઇઝ આપવામાં આવે છે. જે આ ગેલેરીમાં અમે તમને આગળ પણ માહિતી આપશું કે જે નોબલ પ્રાઇઝ કોને કઈ રીતે મળે છે, કેવી કેવી શોધ કરે છે, કેટલા કેટલા સાયન્ટિસ્ટોને આ નોબલ પ્રાઇઝ મળેલા છે, એમાં ભારતના સાયન્ટિસ્ટ કેટલા છે. તો આ સંપૂર્ણ કોઇન્સ એટલે કે સિક્કો સોનાનો હોય છે અને તેમનું વજન, મેડમ, આમનું વજન કેટલું હોય છે?
અંદાજે 200 ગ્રામ જેવું.
200 ગ્રામનો આ સિક્કો હોય છે અને તેના ઉપર આવી જે છે એ આકૃતિઓ દોરવામાં આવેલી હોય છે. તો આ મિત્રો, આ છે અલગ અલગ જે સાયન્ટિસ્ટો છે જેને નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો છે, તે તેમના સ્ટેચ્યુ પણ અહીંયા બનાવવામાં આવ્યા છે. તેમના નામ પણ અહીંયા લખવામાં આવ્યા છે, તેમનો ફોટોગ્રાફ છે અને સ્લાઇડ છે અને તેની સંપૂર્ણ માહિતી છે તે પણ આપવામાં આવી છે. તો આવા 224 જે નોબલ વિજેતા, જે મેડિકલ ફિલ્ડની અંદર સારી કામગીરી અને દુનિયાને કંઈક આપીને ગયા છે, લોકોની માટે કંઈક કરી છૂટ્યા છે, તેમાંથી આપણા એક ભારતના સાયન્ટિસ્ટ જેનું નામ છે હરગોબિંદ ખોરાના, એ એક સાયન્ટિસ્ટ છે અને એ પણ નોબલ વિજેતા છે. તો તેમનું પણ સ્ટેચ્યુ અહીંયા બનાવવામાં આવ્યું છે અને તેમના વિશે આ સાયન્સ સિટીની અંદર તમામ પ્રકારની જે કહેવાય માહિતી, એ પણ માહિતી આપવામાં આવી છે. તો ખાસ કરીને આવી રસપ્રદ માહિતીઓ અહીંયા, અને અહીંયા ગાઈડ પણ હોય છે. જો તમને કોઈ વસ્તુ સમજાય નહીં તો ગાઈડ દ્વારા તમને ગાઈડ કરવામાં આવે છે અને એ સંપૂર્ણ માહિતીની વિગત આપવામાં આવે છે.
નમસ્તે મિત્રો, તો તમે જે આ વિડીયોમાં જોયું એ છે રિજનલ SCIENCE CENTER BHAVNAGAR, જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા રૂપિયા 100 કરોડના ખર્ચે ભાવનગર તેમજ તેની આસપાસની જિલ્લાની જનતા માટે બનાવવામાં આવ્યું છે. અહીંયા અલગ અલગ 5 ગેલેરી આવેલી છે, જેમાં automobile, marine aquatic, bioscience, ECM અને નોબેલ પ્રાઇઝ છે. ટિકિટની વાત કરીએ તો મંગળથી શુક્રવારમાં 20 રૂપિયા એન્ટ્રી ફી હોય છે અને શનિ, રવિ અને જાહેર રજામાં 50 રૂપિયા હોય છે. તેમજ અલગ અલગ 9D VR પણ આવેલા છે, જેની નોર્મલ દિવસમાં 50 રૂપિયા અને જાહેર રજામાં 100 રૂપિયા હોય છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો શાળાના વિદ્યાર્થીઓ.
ની માટે મંગળથી શુક્રવારમાં માત્ર 10 રૂપિયા હોય છે. શનિ, રવિ અને જાહેર રજામાં 20 રૂપિયા હોય છે. સોમવારે અહીંયા મેન્ટેનન્સ માટે ઓફ હોય છે. તો આજે જ મુલાકાત લો રિજનલ SCIENCE CENTER BHAVNAGAR. નમસ્તે.
આ કઈ જગ્યાએ આવેલું છે રાજદીપભાઈ?
ભાવનગરના નારી ગામ પાસે આવેલું છે.